કિચનમાં આ રીતના વંદા કે કોકરોચ થઈ જાય તો કામ કરવાની જરા પણ મજા નથી આવતી. આ રીતે બધી વસ્તુમાંથી તે નીકળ્યા જ કરે છે અને બધી ખાવાની વસ્તુને તે જૂઠી કરતા હોય છે. તેનાથી આપણને ઘણી બીમારીઓ પણ થાય છે. આજે હું તમને એક એવી દવા શીખવાડીશ કે જેનેથી તમે કોકરોચ એક જ દિવસની અંદર ભગાડી શકશો. તો આપણા માટે તો લાડુ આપણે બહુ બનાવીએ, તો આજે આપણે બનાવીશું કોકરોચ માટે લાડુ. તો ચાલો બનાવીશું. તો તેના માટે એક બાઉલની અંદર આપણે 2 ચમચી કોર્નફ્લોર લેવાનો છે. આનું કોઈ પરફેક્ટ માપ નથી, તમે બધી જ વસ્તુ આ રીતના અંદાજે લઈ શકો છો. તેની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. ખાંડ પણ આપણે 2 ચમચી લીધેલી છે. તો આ વસ્તુ છે તે કોકરોચ ભગાડવા માટેની બેસ્ટ વસ્તુ છે, જે છે બોરિક એસિડ, જેને આપણે અનાજની અંદર કીડા ન પડે તેના માટે આપણે યુઝ કરતા હોઈએ છીએ. તો આ બોરિક એસિડ છે તે આપણે 2 ચમચી લેવાનું છે. આ પાવડર આપણે અનાજની અંદર ઉમેરીએ છીએ અને અનાજ આપણું 2-3 વર્ષ સુધી એમનેમ સારું રહે છે, તેની અંદર જરા પણ જાતના કીડા નથી પડતા. તો આપણે તેનો ઉપયોગ કરીને આજે દવા બનાવીશું. 2 ચમચી બોરિક પાવડર ઉમેરી દઈ પછી આપણે સારી રીતે તેને મિક્સ કરી દઈશું. પહેલાં હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. બધી વસ્તુનું પ્રમાણ આપણે એક સરખું લીધેલું છે. અહીંયા બધી વસ્તુ 2-2 ચમચી લીધેલી છે. હવે તેની અંદર આપણે દૂધ ઉમેરવાનું છે, પણ દૂધ એકી સાથે નથી ઉમેરવાનું. પહેલાં આપણે 1 ચમચી ઉમેરીશું, પછી જરૂર જણાય તો જ ઉમેરવાનું દૂધ. અહીંયા તમારે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારે પાણી નથી ઉમેરવાનું, દૂધ જ ઉમેરવાનું છે. આની અંદર આપણે દૂધ ને ખાંડ અને જે કોર્નફ્લોર લીધેલો છે તેનેથી જ આપણા વંદા છે તે આ દવાની અંદર આવશે અને આ દવા આસાનીથી ખાઈ લેશે, જેથી આપણા કોકરોચ છે તે બધા ભાગી જશે. મોંઘા મોંઘા પ્રેસ કંટ્રોલ કરાવીને તમે થાકી ગયા છો તો તમે ફક્ત આ રીતથી દવા બનાવી લેશો તો વર્ષો જૂના કોકરોચ હશે તે પણ ભાગી જશે. આટલું મિશ્રણને બાઇન્ડ કરવામાં આપણે ફક્ત 2 ચમચી દૂધનો જ યુઝ કરેલો છે, એટલે બધી વસ્તુનું પ્રમાણ આપણે અહીંયા 2 ચમચી રાખેલું છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના બોલ વાળી લેશું. 110%ની ગેરંટી આપું છું, જો તમે આ રીતની ગોળી બનાવી લેશો અને તમે મૂકશો તમારા કિચનની અંદર તો ફક્ત એક જ રાતની અંદર તમારા કોકરોચ ક્યાં જતા રહેશે તમને ખબર પણ નહીં પડે. અને જો તમે કોકરોચથી કંટાળી ગયા હોય તો તમે આ રીત જરૂરથી અપનાવજો. તો અહીંયા આપણી બધી ગોળીઓ તૈયાર છે. તો હવે આપણે તેને કિચનમાં લઈ જશું અને જ્યાં કોકરોચની અવર જવર વધુ છે ત્યાં આપણે તેને આ રીતના રાખી દઈશું. આ ગોળી બનાવી લઈ પછી આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ગોળી બાળકોના હાથમાં ન આવી જાય. જો નાના બાળકો ઘરમાં હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યાં તિરાડનો ભાગ હોય ત્યાં કોકરોચ વધુ આવતા હોય છે, તો તમારે ત્યાં વધુ ગોળી ઉમેરી દેવાની. આ રીતે આપણે આખા કિચનમાં ગોળીને સેટ કરી દઈશું. આ ગોળીનો ઉપયોગ તમે જ્યાં કોકરોચ આવતા હોય ત્યાં પણ કરી શકો છો. એવું નથી કે આપણે આને ફક્ત કિચનની અંદર જ યુઝ કરી શકીએ. ઘણી વખત કબાટની અંદર, બેડની અંદર પણ કોકરોચ થઈ જાય છે.
તો તમે ત્યાં પણ આ ગોળી રાખી શકો છો. આ દવા બનાવવી સિમ્પલ જ છે, ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બની જાય છે. આના માટે તમારે બહારથી કોઈ પણ જાતની વસ્તુ લેવાની જરૂર પણ નહીં પડે. તો ફક્ત 10 રૂપિયાની અંદર જ તમારે કોકરોચ ભાગી જશે અને મોંઘા મોંઘા તમારે પેસ્ટ કંટ્રોલ પણ નહીં કરાવવા પડે. તો તમે જરૂરથી આ ટ્રીક અપનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ રીત કેવી લાગી, તમે ક્યારે ટ્રાય કરેલી છે કે નહીં, કમેન્ટ જરૂરથી કરજો. અને તમે કઈ રીતે કોકરોચ ભગાવો છો તે પણ મને કહેજો. જો રીત સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી.